ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, ચમ સમકો લ્યા?
આવો હરીભાઈ,
હા,
કેમ આયા અત્યારે?
એટલે તમારે ઘેર ના આવો અમી?
એટલે આ તો પૂછ્યું એમ.
કોઈ ઉજાગરો બીજો શકશું?
અલ્યા ઉજાગરો છે જ ભાઈ તાણી.
ચમ પાણી વળ્યું તું?
ના ના, પાણી નતું વળ્યું પણ જાજી રહેતા એમ.
તો એવું છે એમ. વાતાવરણ કેવું છે?
વાતાવરણ તો તાપે મરી જાય એવું.
એમ નહીં કેતો ભૂમતા કાકા, જુઓ પેટ છૂટી વાત કરું છું તમને, મને કોઈ ગરમા ગરમ ખાવાની ઈચ્છા થઈ છે હવે.
હે હે એવું?
ઓવે,
અલ્યા હવે વાતાવરણનું ગરમ ગરમ ખાવાની ઈચ્છા થઈ છે.
એટલે ભૂમતા કાકા આપણે બેસે ને દાલ બાટીનો પ્રોગ્રામ બનાવો.
હે આપણે હરીભાઈ અમને નહીં ઉપર આવું.
ચમ?
હવે એ વિશ્વા નહીં યાર, માણસો ચોકથી ચોકથી આવીને ખાઈ જાય છે યાર, શું કરવાનું કહો?
વાત તમારી સાચી છે ભૂમતા કાકા, પણ મેં વિચાર્યું છે.
પણ વાપરો તમે હો ગમે એ વિચાર્યું, આપણા બધા વિચારો ફેલ જ જાય છે.
હા,
આપણે બે જણાને ખમણ બનાવ્યું, પેલા બધા આઈને મારા ઓળશા ખાઈ ગયા. આપણે બે જણાને ગોટા ઉતાર્યા, આ બધા આઈને ખાઈ ગયા. કોઈ ખાવા છે આપણે હમી રીતના કોહાડો
અરે ભૂમતા કાકા, આ ફેર કોઈ નહીં આવી, કારણ કે આ ફેર દાલ બાટીનો પ્રોગ્રામ નહીં તમારા ઘેર રાખવો કે નહીં મારા ઘેર રાખવો.
એટલે કેમ તો પછી લોબેન તો ના જવાય યાર. ચી વાતો કરો યાર, ના પોહાય ભાડામાં ને બાડામાં બધે.
અરે ગોમ મેલીને નહીં જતું રહેવાનું આપણે.
તાણી
મેં મસ્ત જગ્યા જોઈ છે, ઓય આવ કહું.
કેવી એવું?
ઓવે,
પણ મોનસી નહીં ને એમ, મોનસી નહીં ને રે
હે, અરે ભૂમતા કાકા, આ હરી છે, ગમે એવાન બાટલી ઉતારી નાખે.
એવું તો પછી એનું કામ તમારે કરવાનું.
ઓવે, એનું કોમ હું કર્યો, તમે બધી વસ્તુ લાવી દ્યો.
હે હું સામાન લઈ દઉં
હા, જે ખર્ચો થાય આપણે પછી અડધા અડધા વેચી લે.
એટલે પછી હાલવો પડશે હો. હું
ઓ તારી ભૂમતા કાકા, આલે ચિયા દાડે વ્યવહારમાં આ હરી ના ઉભો છે કેજો મન.
એટલે આ તો કહેવું પડે એમ.
અરે મને ના કેવું પડે તમારે તાણી.
એવું સારું, તો હું સામાન લઈને આવું.
અને ખરેખર ભૂમતા કાકા, દાલ બાટીનો તો હું નંબર વન કારીગર છું.
હે
ખાલી એક દોડની હું દાલ બાટી બનાવે તમે પછી ખાઓ ને તો ખાતા રહી જાઓ લ્યા.
અને હું શીખાનો શોખીન છું બરાબર, એટલે આપણે શીખું ખાવા તો હે, એટલે શીખી દાલ બનાવજો એમ.
અરે તે જ બનાવે બસ.
હા
તમે જો સામાન લેવા અને હું જઉં માણસને બાટલી ઉતારવા. મફુજી, એ મફુજી, બહાર આવજો,
હા, ચમ વળી અમારા ઘેર ભૂલા પડ્યા?
થોડું કામ હતું એટલે.
શું કામ પડ્યું?
પૈસા જોતા હતા?
ના ના, પૈસા નહીં જોતા, બીજું કોમ હતું.
તાણે શું કામ હતું? મજૂરી લઈ જાવ મને?
ના ના, મજૂરી નહીં લઈ જવા, બીજું કોમ હતું.
તાણે શું કામ હતું? પણ નોમ તો હશે કે
પેલા મને વચન આલો પછી કહું.
શાનું વચન?
તમે કોઈ ની કોઈ ઓવે અને મારું કામ કરશો એવું વચન આલો.
હે ના, કહેવા જેવું છે તો કહી દેવું,
ના બાપુજી, પેલા વચન આલો કે તમે મારું કામ કરશો તો જ હું તમને ક્યાંય બાકી નહીં કહું.
પણ મારે કોમચી રીતના કરવાનું ભાઈ, ખબર વણા?
એવું છે એમ ને?
હા, ના આલું ને એમ.
વચન નહીં આલો તમે એમ? મદદ નહીં કરો એમ? તમે મદદ નહીં કરો એમ?
હા, વચનની વાતમાં મદદ ચોથી આવી?
અરે બાપુજી, મદદની જ વાત હતી લ્યા, પણ કશો વાંધો નહીં. અમારા ગામનો આગેવાન છે, એના ઘેરથી અમે હવે નેહાકો નાસી પાછા જા.
એટલે ચોય તમે ધર્મ બીજું કરો છો?
અરે બાપુજી, ધર્મનું જ કાર્ય છે.
ધર્મનું કાર્ય છે,
ઓવે, અરે બે જણાનું પેટ ભરવાની વાત છે લ્યા.
પેટ ભરવાની વાત છે,
ઓવે, બધો ખર્ચો અમે કરવાના છે, ખાલી તમારે તો ટેકો કરવાનો છે ને આશરો આલવાનો છે.
આશરો ને ટેકો એમ.
ઓવે,
તો પછી ગોળ ગોળ કુટ્યાવાળા સોખે સોખું કહી દો હેડો.
તમે જો
મારે ભાગ હાલવો છે, વચન નહીં હાલવું પણ ભાગ હાલવો છે હેડો.
ના બાપુજી, અમાર ભાગની જરૂર નહીં, ખાલી વચન આલો તમે.
ના ભાઈ ના, એમ તો વચન ના હલાય, વાટમાં વચન નહીં પડ્યો.
એવું છે એમ ને?
હા
કશો વાંધો નહીં, તમે હવે ધર્મે કરવા માંગતા નહીં.
હા,
ઓવે, અમે એકલા ધર્મ કરશે હવે.
પણ મેં કીધું જ ખરી કે તમે વાતની સોખવેટ કરો, મારે ધર્મ કરવું છે.
આ તમે વચન આલો, હું આખી વાતની સોફેટ કરી નાખું.
ના, મને વેમ પડે છે, વિશ્વાસ નહીં આવતો.
એવું છે એમ ને?
હા, આ તો સારું કોમે હોય ને ભાઈ ખોટું કોમે હોય.
કશો બે મોણા ને હાકા નાખશી મફુજી, બે મોણા.
હા
ઓવે, અહીંયા પેટ ભરવાની વાત છે આ તો.
ના, બે મોણા નહીં પણ દસ મોણા નેહાકા નાખી તો હું વચન જોણ્યા વણા તમને વચન નહીં આલું. સોખવેટ કરી દો હેડો. અને મારાથી શું અંતાડવાનું ભાઈ?
અરે હંતાર તો કઈ નહીં, ખાલી વચન આલજો બસ.
તો પછી તાણે ના રે, તમે સોખવટ કરી દો, કરી નાખો હેડો.
અરે સોફટ કરી નાખું, વચન આલજો મફુજી, વચન આલો કે.
ના હાલ ના હાલું ને એમ. ના ના, મારું વચન આલેલું પછી કાલ દાડે પથરા ઉપર પટકાય.
અરે મારી જબાન છે ભાઈ, પથરા નહીં પટકાય.
ના ભાઈ ના, સોખવટ કરી દો, વિશ્વાસ નહીં આવતો મને.
એટલે
સારું કોમ હશે તો હું ઉભો રહ્યો ને વચન આલ્યો.
કોમ તો સારું જ છે, ખવડાવવાનું કાર્ય છે, ખવડાવવાનું.
હા, તો પછી તાણ હા ખવડાવવાનું એમ.
ઓવે,
લે હડો બેસી જાઓ મારા અહીંયા.
એવું નહીં,
તો પછી
મેં અને ફૂમતા કાકાએ તમારા ઘેર દાલ બાટી બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે.
હા, હઠ તારું ભલું થાય તારું ગબી મુઢા. એટલે શરમ આવે છે કે નહીં આવતી? મારા ઘર દાલ બાટી બનાવવાની એટલે મને લેટવો કરવો છે?
ઓવે, અરે ના ના બાપુજી, ખાહા તો અમે જ અને બનાવશે અમે અને ખર્ચો અમે કરશે.
ખર્ચો તમે કરશો, ખાવો તમે, તો પછી મને ફાયદો શું?
અમન ખાલી વકણ આશરો આલો, એવું હશે ને તો ત્રણ જણની બનાવશે ભાઈ.
હા, એટલે તમે બે જણા જાહેર છો લેટવા, તો પછી કાલ દાડે મને બધા લેટવા લેટવા તો કરે કે?
અરે મફુજી, અમે તો જાહેર છે, પણ અમારા ઘેર જ અમને કોઈ નહીં ખાવા દેતું. તમે જી ખબર નહીં કે એક વખત અમે ખમણનો પ્રોગ્રામ રાખ્યો છે તોય બધા માણસો આવી અને ખાઈ ગયા હતા. એક વખત પછી અમે ગોટાનો પ્રોગ્રામ રાખ્યો તોય બધા માણસો આવી ખાઈ ગયા. અરે અમે નહીં ખાવા દેતા મફુજી, તેમાં અમે તમારું ઘર નક્કી કર્યું છે, તમારા ઘેર અમારે દાલ બાટી બનાવીને ખાવી છે.
મને કોઈ વાંધો નહીં, પણ મને પેલા માણસોની બીક લાગે છે. ઈરા મને લેટવાની ગણતરીમાં લિસ્ટમાં લખી દી.
અરે મફુજી, ચો હવાઈ નહીં જાય.
હા, ઈરી વચન તમે આલો મને.
ઓવે તમે મને વચન આલજો, મુએ
ના ના, ઈરી વચન આલો કે મને ચોય સાવો નહીં કરો.
વચન આલ્યું ભાઈ, ચોય સાવા નહીં કરો.
હા બરોબર છે, તાણ મુએ ચોય તમને સાવા નહીં કરો.
હવે વચન આલજો.
હા
ફૂમતો આખો વસ્તુ લેવા ગયા છે, આવતા જશી.
હા, એવું છે?
ઓવે
હા, તો એટલે તમે શું લો હળગાવો વાહણે આપણે.
અને વાહણ. હા મફુજી, એક નંબર દાલ બાટી બનાવ્યો હો.
હા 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 હા, પણ હું હળી ભાઈ
અરે કારીગર છું હું, ખાતા રહી જાઓ તમે.
એ આયા સામાન લઈને થઈ ગઈ બધી વાત. એ તો મોની જ જોઈ
વાભળી હરીભાઈ.
હા
અરે દડાવણા છે, વાયન બજ્જો બરોબર ના, વાયન બાર વચન લઈ લેજો પાછા.
મફુજી, વાયન મુસા ઘરની બાજ પગ નહીં મેલવા દે હવે.
હા એમ,
હા
એટલી ચમ
વાયનો વિશ્વાસ નહીં આવતો મને.
અરે ફૂમતા કાકા,
જતો રહું જતો રહું જતો રહું.
હા, કે જતારો મને કોઈ ફરક નહીં પડે, વાત આખી જાણી ગયો છું હું.
કે જોણી જવાની વાત નહીં મફુજી, થોડીક ઇજ્જત હોય.
ઓય ઓ આમાં નુકસાન તમને જ છે, મને નુકસાન નહીં. વાત એટલે પડી છે.
એ દાલ બાટી ખાવી છે? હા તો બધું સાઈડમાં મિલજો ને. હા પ્રેમથી વાત કરો. લાવ
શું કહો બીજું શું ચાલે છે?
બસ મજા છે.
હા મફુજી તો મજા છે. તમે સુલો હળગાવજો, હેડજે હું વાહન લાવું.
ઓહો,
ખરેખર ગામમાં બે લેટવા હતા હો, હરીબાન ફૂમતાડજી, પણ તમે તો લેટવા નંબર વન નીકળ્યા. એટલે શરમ આવે છે, છોકરાની વસ્તુ તમે રસ્તા ઉપર ખાતા ખાતા હેડ્યા જો છો.
અલ્યા વાઘુજી, તબિયત ઠીક નથી, ઘેર ગાધું નહીં એટલે ખાઉં છું. અને વાત રહી લેટવાની, તો લેટવા તો હરીને ફૂમતાઈ કોઈ ના આવે એવો લેટવો આપણા ગામમાં એક હંતાઈ રહ્યો છે.
હા, એ તમે હવે ખબર પડી તાણી
એ એટલે તમે હજી સુધી લેટવાને ઓળખતા નહીં વાઘુજી, એનો તો મેં જ ઓળખ્યો છે.
ઈ વળી કઈ હશે
અરે વાઘુજી, બાપડાને ઘેર પૂરું ખાવા જ નહીં મળતું.
એવું?
ઓવે
એટલે આ ચોકણ હંતાઈ રહ્યો છે આવો.
એ લેટવા કોણ ખબર છે?
હા,
આ ખેગારીઓ ખેગારીઓ.
ના ખેગર ને આપણે નહીં જોઈએ યાર, ખોટું ના કહેવાય ને, આપણે કોઈની બદનામ ના કરાય એમ.
એ મારી વાત તો સાંભળો, કાલે એને લઈ ગયો તો હું મારા અંગાત મારા મોમાન ઘેર, તે તમે નહીં મોનો, ચાર માણસો ખોય ને એટલો શીરો થાળીમાં લઈને બેસી ગયો તો ખાવા.
હા, અરે ચાર માણસો ખો એટલો બકાવતા જ નહીં.
ઓવે ના ના લે ગળાની છોગન ભાઈ.
એટલે તારી આવું છે ખેગર્યું?
અરે હું તો હોમો લઈ જઈને પસ્તાણો એને બોલો. અરે મારા હગમ તો મને સાવો સાવો કરી નાખ્યો એને.
એટલે પણ આબરૂ જાય કે તાણી
બાપડાને ઘેર ખાવા જ પૂરું મળતું નહીં. આ તો એક નંબરનો લેટવો છે,
ના લઈ જવાય હો, ઓને હગવાળામાં ના લઈ જવાય.
કદી લઈએ ના જતા ને કે આબરૂ ખોઈ ના આવશો એ.
ભૂપતજી જો આપણું ગામ રહ્યું ને એ બહુ ખતરનાક ગામ છે, એટલે આવી વસ્તુ રહી ને એ રસ્તા ઉપર ખાવી નહીં, નકર એક દોનનું નામ સપાઈ ગયું કે લેટવા તો તો પથારી ફરી ગઈ એમ.
હા હાચું, વાત સાચી છે. હું હવે ખીચા મેલ દે ઘેર જઈને ખાયો.
હા, એના કરતા ઘેર જઈને હમતઈને ખાવું.
હાચું હાચું,
ખાવાનું તો આપણે ખસે પણ રસ્તા ઉપર નહીં ખાતા એમ.
વાત સાચી છે.
અને ખેકરીઓ આવો છે
એક નંબરનો લેટવો છે એટલે એક નંબરનો લેટવો, તાણી ગળાની છોગન.
ના હોય. કેટલો શીરો લીધો તેની?
અરે આટલો બધો થાળી ભરીને શીરો લીધો તો મારા ગળાની છોગન ભાઈ.
બીજી વાર લીધો શીરો?
બીજી વખત માંગતો તો પછી મેં કીધું ખેગારજી માર મોમાન ઘર છે, હાચવો હાચવો.
એટલે મર મર કે મર મૂર્ખા ના કહેવાય એમ.
ચોથી મરે આટલું બધું ખાય છે શેનો મરે?
એમ નહીં, બીજી વાર માગે એટલે ના કહેવાય તમારે કે મર હવે ચોક જઈને.
હવે મારા તો મારા મોમાન ઘેર લઈને જતો એટલે કોઈ કહેવાય નહીં કે.
એ વાત સાચી હો.
અને મારા મોમાન છોકરો પેલા દસોન બધા તાચી રહ્યા હતા, શું કેવું કો તાણે.
એટલે એટલે કોકરા થઈ જોઈએ યાર ઇજ્જત ના, બીજું કોઈ નહીં.
હવે લઈ જાય લઈ જાય, હવે જિંદગીમાં નહીં લઈ જાય ને તાણે.
ના લઈ જવાય આવા મોણાને.
એટલે હું જઉં હો.
એટલે બીજું કોઈ હતું શીરા હંગાત?
શીરા અંગાત તો બટાકાનું શાક હતું, ના અડ્યોય નહીં.
શાક કાઢ્યું તું? ના હોય.
અરે ચોખા જીની આઈટમ મળતી હોય તો પેલું તેલ વાળું શું કા ખાય?
ઓ તારી જી ભાળી ગયો તો એમ ને, ઘેર તો સિંગ તેલે ભાળતો નહીં, પછી જી હોય તો શું કરવા બાકી રાખે હાર્યો?
હા લ્યો હવે આપણા ગામમાં આવા માણસો હંતાઈ રહ્યા છે અને પેલા બાપડા હારીને અને ફૂમતાઈને બધા કઈ લેટવા છે
ના ના વાત સાચી, લાખ રૂપિયાની વાત છે ખરેખર.
તાણે. લ્યો આવજો હો.
હાર્યો હાવ લેટો નીકળ્યો લ્યા.
શેના દોત આવી છે?
અને તાણી જોજો,
સોના મના દોત કાઢ્યા કે પેલો લોટ બોધો હેડો.
હવે મને તો આવડે છે યાર.
અરે ફૂમતા કાકા, તમારા ઘેર તમે કોઈ દાડો ઘઉંનો લોટ નહીં બોધ્યો?
દાલ બાટીના કારીગર તમે છો, મને લોટ બોલતી તો આવડે યાર.
કશો વાંધો નહીં, હું તમને શીખવાડું.
ખેગરજી
હવ વાઘુજી,
એટલે શરમ આવે તમને થોડી કે શરમ આવે લે તાણી?
ચમ ભાઈ?
એટલે આટલું બધું ખાવા જોતું હોય ને તો ચોય જવાય જ નહીં, બોલમણામ કે બાર ગોમ જવાય જ નહીં. ઓલ્યા તમે તો ખરેખર આપણા કુટુંબની આબરૂ કાઢો, મહેલાની આબરૂ કાઢો, ગોમની આબરૂ કાઢો.
અલ્યા ભાઈ એવું નતું, મજબૂરી હતી મારી એટલે ખાઈ ગયો તો વધાર.
હા
પણ આ વાત તમે શી રીતની ખબર પડી લે?
એટલે ભૂપતજીએ કીધું કે ખેગરિયાને તો હું લઈ ગયો નહીં, તે ખરેખર ઇજ્જતના કોકરા કરીને મેલ્યા. મારે બધા હગાવાળા તાચી રહ્યા હતા, બધા સંબંધીઓ તાચી રહ્યા હતા ને આટલો શીરો લઈને થાળીમાં બેઠો કે શરમણો એની.
આ મોટા માથાડા આવી વાત કરી?
ઓએ એટલે પણ તમે શરમ આપી જોવે એમ.
ના હોય. અલ્યા ભાઈ એવું નતું, એમ ચેવું હતું ખબર વાઘુજી?
હા
અમે બધા પંગેતમાં બેઠા હતા અને મહેમાન પીરસવા માટે આયા શીરો, એટલે બખડ્યું નમાઈને મેં શીરો હાલવા ગયા અને મહેમાનને કોકે ટોકો પાડ્યો, એટલે એરા ઓમ તાકવા ગયા, બખડ્યું તું વધારે નમી ગયું, એટલે બધો શીરો મારી થાળી પડતો થયો.
તારે જબર હરખાઈ આવી લેતો હતો તાણી.
પછી આપણે પાછો તો વળાઈ નાખે એટલે ખાઈ ગયો કાઠો થઈને.
તારું ભલું થાય તારું. ખરેખર હગે થોડો શીરો બનાવ્યો હોય અને તારી થાળી પડી જાય તો તું તો હગની આબરૂ લીકી.
અલ્યા ભાઈ ખાવા જોતું હોય તો જોવે.
ખેગારજી જોતું હોય ને તો ઘેર ખવાય, બહાર ના ખવાય. એમ હોય તમે ભૂપતજી ના હગની એ ગયા તે ભૂપતજીએ મને કીધું હવે ગામમાં બે ચાર જગ્યાએ કહે તો તમારી તો આબરૂ જઈ કે ના જઈ. અને મને શું કહેતા ખબર છે કે ફૂમતઈ અને હરીભા આ તો ખાલી નોમથી જ બદનામ છે, બાકી લેટવો નંબર વન તો ખેગાર છે.
હા ના હોય.
તાણી ગળા શોગન બસ.
ઓહ તારી મોટા માથાડા, હવે તને જતો નહીં કરું હું.
અને બીજું અને બીજું કીધું ખબર છે, બીજી વાત તો યાર ખતરનાક કરી એની.
હા હું કીધું તું, હું કીધું તું?
હા કે ખેગાર્યું કે ઘેર સિંગ તેલે હમું પાડતું નહીં અને ચોખ્ખાજીનો શીરો કે ખબર પડી ગઈ નહીં તે મારો ઓળશો કે બે વાર આટલો આટલો શીરો લઈને ખાઈ ગયો. લ્યો
અલ્યા ભાઈ એક જ દોર નો ખાધો તો.
બે વાર કીધું યાર ગળાની શોગન.
ના હોય.
તાણી
ના હવે ભૂપતજીને જતા ના કરું હું, આનો જવાબ તો હું આલ્યો હવે.
થોડો ઠપકો હાલવો પડે ને કે યાર આ તો યાર હગમો આબરૂ કાઢે. અને હું કે ખબર છે કે મારા મોમાન છોકરા કે પેલા દસો બધા કે તાચી રહ્યા હતા કે થાળીમાં.
હા હવે તાચી તો રહ્યા તો બધા હું ખાતો હતો એટલે ચમકે છેલ્લા સુધી બેહી રહ્યો હતો ને એટલે.
એટલે એ તો તાચી રહી પણ આ તો યાર આબરૂ કાઢે કે એમ કઉ છું.
અરે આ તો તમારે આગળ વાત કરી, કાલ ઉઠી રાખા ગોમમાં વાત કરી લે, મારી તો આબરૂ જાય કે ના જાય?
ખેગારજી ગળાના શોગન જૂઠું નહીં બોલતો, કદાચ થઈને મારી આવી વાત કરી હોય ને મોટા માથાડે તો એકથી થાપે દોત પાડી નાખું, નાખી જિંદગી રહ્યો ગોઠિયા ખાય.
હા પણ હું જતા નહીં કરું ને હવે.
ખાવામાં વાત ના કરાય. અને એ તમે એના હગા ની એ જાતા યાર વિચાર તો કરો.
વાત સાચી હો.
તાણી
હવે તમારા હગા નિયમ હું આવ્યો હોય અને ઈવને વાત કરી હોય તો ચાલે, પણ આ તો ગરદણી એર્યા હતા અને ઈવને જ વાત કરી એટલે કાઠું તો લાગે કે ના લાગે ભાઈ?
તાણી તાણી. અને તો છેલ્લે છેલ્લે હું બોલ્યો ખબર છે કે એનો શીરો જોઈને કે હું મોદો પડ્યો.
હા
તાણી
તો તારી મોટા માથાડા.
શોકી લડતા આપણે શું? તાણી હારું લડી તો.
એટલે દાલ તો જબરજસ્ત બનાવી છે.
અરે મફુજી કહું તો શું કારીગર છું હું.
હે વાહ ભાઈ વાહ, ઓગળીઓ કઈડી નાખે એવી દાલ બનાવી છે.
ઓવે. અરે તમે ખાતા રહી જાઓ.
હા હા ખટા કરજો હો.
હારું.
અરે
વાહ,
થઈ ગયો લોટ થઈ ગયો.
લોટ બધાઈ ગયો ને તો હવે મસ્ત લાડવા કરી નાખો, એના
હવે બોલો કે
લાડવા કરી નાખો ને ના
વાડ નહીં કોણ હોય છે તારી?
હા હા
જલ્દી હો, ખટક કરજો, દાળ તૈયાર થઈ ગઈ છે.
હા
કારીગર છું.
કારીગર કારીગર.
આ મફુજી શું ખબર છે, વીતેલી હોય ને જાણી આપણે ઉપર જાણી હાર્યું આવડે, એમને એમ ના આવડે.
હા ઓવે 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 ઓવે.
શું કેવું? આવડા આવડા લાડુ તો કઈક થઈ ગયા નહીં.
હા ફૂમતા કાકા આવડા આવડા ના આવે, ઓના બે બને.
એ ભૂપતજી, અલ્યા એક બાજુ તમે મહેમાન ગતિ કરવા માટે લઈ જશો અને ઘેર આવીને મારી ખોટી ખોટી વાતો કરો છો લે.
શું છે? એટલે તમને વાઘુજી ભેગા થયા એમ ને?
હાથે જ કે વળી.
હા, એટલે વાતો તો કરે જ કે ભલા આદમી આટલું આટલું ખાઈ દો છો અમારા હગન અહીંયા આવીને તે.
પણ જો તમારા ઘેર ગાધું છે લે, મહેમાન ને અહીંયા ગાધું છે મેં.
હા, એટલે મહેમાન તો મારા કે તમારા, એ તો હું સાવો છો કે.
આ તો એટલી બધી લાચારી આવતી હોય ને તો કોઈ મહેમાન ગતિ કરવા માટે ના લઈ જવાય લે. મોટા માથાડા, તને શરમ આવી જોવી લે. ઘેર આવીને આવી મારી ખોટી ખોટી વાતો કરો છો તમે.
એટલે મેના મોમા તને એ ખાવા નતો લઈ ગયો, ખાલી મહેમાન ગતિ કરવા લઈ ગયો તો. અને તું તો અહીંયા અઠવાડિયાની ભૂખ કાઢીને આવ્યો. ઘેર કોઈ ભારતો નહીં કે તારા બાએ ઘેર કોઈ રાખ્યું નહીં.
એ બાવથી નહીં લે, બાવથી નહીં.
તારી
એક બાજુ મહેમાન ગતિ કરવા માટે લઈ જવાના અને વગોવાના લે ઘેર આવીને.
એટલે તું મારા ઉપર હાથ ઉપાડ્યો એમ ને? આ તને કોણ છોડાવે છે ખેગર તું ખાલી
એટલે બળી ના જવાય, નાખો નાખો બધા નાખો.
એટલે ભૂમતા કાકા અરે એગારાસી ઊભા થઈ અને લાકડા લેતા આવો, હજી બીજે જોશી લાકડા હળગાવવા માટે.
હજી એવું એમ?
ઓવે, એમણે નહીં ખાવાતું.
અચ્છા વાંધો નહીં ભાઈ, લેતા હોય લાકડો. હવે ખાવાની ગરજ છે એટલે પછી તો બધું કરવું પડશે હરી.
હવે ખાલી પંદર વીસ મિનિટ કાઠા થઈ જાઓ.
હા હા,
દાળ તૈયાર થઈ ગઈ છે, આ બાટી તૈયાર થાય એટલે આપણે દાળ બાટી ખાવાની છે.
એ ખેગારજી, લે ચમ.
બોરે તું.
એ ભૂપતજી, એ ભૂપતજી, હું થયું?
અરે મને થાપ છોડી ગયો છે આજ એના હાથ જ્યાં બાસ્કુજી.
અરે ભૂપતજી,
બાપુજી,
ખેગર આ તને કોઈ નહીં છોડાવે.
એટલે તારી મારા હળગાવાથી આટલું બધું હળગશે મને નથી ખબર.
ઓહો,
બાપુજી,
ક્યાં છે લ્યા, ક્યાં છે?
આ તું બોલ્યા
બાપુજી,
તાપ તારો ભલો થાય, તારું શું છે?
હું આ
ઓહો હો, ભૂપતજી, એ ભૂપતજી, કોળીઓ લાવ.
હંતાઈન ઘરમાં મફુજી આજવાના હું હાથ કાપી નાખ્યું.
બારો બારો, આ કાપી નાખજો, કોળીઓ લાવ,
અરે એ ભૂપતજી, એક થાપમાં તો કોળીઓ લઈને વાહે ના થવાનું હોય.
કોળીઓ લાવ, મેં લ્યો છું.
અરે
અલ્યા
અલ્યા ઘેર જઈને લડો લે, હાડો હજી.
એટલે તારે શું છે?
એ એ એ એ ખેગાજી, એટલે લડવા ના હોય લ્યા.
એ એ એ અલ્યા, તારી હારે ફરસી દેખવામાં
ક્યાં છે ડબકા કરીને?
એ એ ખેગારજી, આ તો બાપુ એમ
એમને મારી ખોટી ખોટી વાતો કરે ગોમો ચમ.
એટલે મેં વાતો નહીં કરી, મેં વાતો નહીં કરી.
તારો ભલો તારો ભલો.
મે મે મે
ઘેર જઈને લડો કે લ્યા, ઘેર જઈને લડો કે લ્યા.
મે તારી તારા ઘેર ગાધું લે.
ખબર નહીં પડતી લ્યા.
એ
ઉભા રહો.
અરે તું હજી કહું છું,
એટલે આ તો પણ કોઈનું કહેવું માનતા જ નહીં.
એ અલ્યા, શું લામ પડે યાર,
એટલે મોનો મોનો.
આઈ જા.
હજી તો તું ખાલી. હા, આઈ જા, આય આય
એ મફુજી,
અલ્યા હળગાવો, એ હળગાવો લ્યા. એ ભૂપતજી, ચમ ગોડાયા કરો તમે?
મેં લ્યા ઘેર જઈને લડવાનું કીધું તો ખબર નહીં પડતી લ્યા.
લાવજો એનું
આય.
એ કાળ મુઢા,
દેખાય.
શું છે? શાનો ઝઘડો છે ભૂપતજી? ચમ આટલા કાળ થા?
અરે મફુજી, તમે તાર કોળિયા આલો હો, લડાઈને મરી જતા પાર આવે.
શું છે ખેગારજી?
અરે મફુજી,
મરી જો, મરી જો બે જણા. એ વાયલા, મરી જો બે જણા ભેળા થો, મરી જો.
એટલે જોક્યું હોય છે તાર.
તમે તો કયું હજી તમારું છે વચ્ચે,
મફુજી,
હું છે એટલે રમણ ભમણ કરી નાખ્યું બધું.
મહિના છે, મહિના જાલો કઈનો નતો રહેતો તો મહિના છે હવે.
એટલે તારા ઘેર નહીં આયા, અમે મફુજીના ઘેર છો.
અલ્યા બગાડ તો અમારો થયો છે.
નહીં મારવા, નહીં મારવા, કોઈને નહીં મારવા.
તાણે
મારી વાત સાંભળો, જો મેં અમુક એવા શબ્દો કીધા હતા એ મને નથી ખબર કે તમે આવા લડશો, એટલે તમારી હું માફી માંગુ છું, તમારી માફી માંગુ છું. તમે બે જણા લડશો નહીં યાર.
તમે સાચું કીધું તું, સાચું કીધું તું.
હા,
ના, ખોટું કીધું તું મેં, ખોટું કીધું તું,
હા,
શેની?
અડધું ખોટું કીધું તું મેં.
એ શું કીધું તું?
એટલે
હા, એટલે મેં ખાલી એમણે મજાકમાં કીધું તું યાર, વારે સિરિયસ લઈ બેઠા એમ.
શું કીધું તું? હા, એટલે વધારાનું શું કીધું તું?
વધારાનું નતું કીધું.
વધારાનું એ કીધું તું કે સોના વેસુ હોય સડાયો છે.
મોટા મોટા ખબર નહીં પડતી લા તને?
બરોબર
હા
એને એમ કીધું તું કે ખેગારજી મહેમાન ગતિ જઈને બે દોન શીરો ખાધો આટલો બધો.
બરોબર છે, બરોબર છે.
હા, એ તો મેં કીધું તું, એક દોન નો, એક દોન નો.
દરેક ઓને ઓને તમે તાર મારો છેલ્લા એન્ડ મારો છે ને, દરેક વાતમાં મારે જ ખાય છે.
અરે બે દોન કીધો હોય ને તો.
હવે મારો ઓને મારો તમે તાર.
અરે ઘૂમતા તમે પણ થોકી લે.
આ વાઘુજીને તમે નહીં ઓળખતા? વાઘુજીને નહીં ઓળખતા તમે? વાઘુજીની વાતમાં આવી ગયા છો ને કોળીઓ લઈને વાહે થઈ ગયા છો.
વેરી નાખો બધું, વેરી નાખો બધું.
ફૂમતા
ઘટિયા, તારા મને ગટુ તું બોલતું જ નહીં વધારે.
એ વાઘુજી,
જો જો લ્યા, જો તમે ત્યાં જો.
તાણી
અત્યારે છે ને, અત્યારે
એ અલા પણ પણ ફૂમતા, તમારે શું છે હેજી વેજી?
લડો તમે તાર લડો.
એ વાઘુજી,
અમારું બધું આજેલું હોય ને તો બધું વેરાયું છે.
એટલે પણ
લે
એટલે એ
એ
શેટો રે, શેટો રે તું.
એ
પણ ઝઘડા વાળાનો ઝઘડો, તમે શું કામ વચમાં પડો છો?
અલ્યા પણ નુકસાન અમારે થયું છે.
એટલે વાત તો તમારા બાનું ઘર છે, મફુજીનું ઘર છે, તમારું શું નુકસાન થયું?
અલ્યા મારા ઘેર દાલ બાટી નું પ્રોગ્રામ
એ ભૂપતજી, હેડો મરવા જો ને હેડજો.
હા, એ ઉભા રહો, ઉભા રહો. કેમ દાલ બાટીનો પ્રોગ્રામ એટલે?
એરા દાલ બાટીનો પ્રોગ્રામ રાખવાનું કહેતા હતા ભલા આદમી, તમે એવા ટાઈમે આવી ગયા લ્યા.
કીધું બધાને ભેળા કરીને ખેતરમાં રાખો એક દાડો.
ઓહો,
હા, હા હા, વચન તોડ્યું.
બાપુજી તમે
આ બાટ આ નાયરી દાલ.
તો તો આ લેટવા વાલે મફુજી લેટવા થઈ જાય એમ ને.
અરે મફુજી, તમે શરમ આપી જોવે.
એ મફુજી, એ મફુજી, આ તો એકલહુરા હતા, તમે એકલહુરા થઈ ગયા હવે.
અલ્યા ભાઈ હું લેટવો નહીં. હા અલ્યા ભાઈ હું એકલ હુરો નહીં થઈ ગયો, બે જણાને આશરો જ આલ્યો છે. એને બાપડાને શોખ થઈ ગયો તો દાલ બાટી ખાવાનો.
વડીલ, આ બધું હળજ્યું છે ખબર છે?
હવે વેરાઈ નાખ્યું,
હા
લેટવા ઉપર જ હળજ્યું તમને કહું.
વેરાઈ નાખ્યું છે બધું, બરાબર તોડાઈ નાખ્યું છે.
ઓએ
એટલે હવે અવાજ કર્યા વગર બધા વાંચી નીકળી દો તો સારી વાત છે, ના કે એક એક ને ભમાયા વગર રહ્યો નહીં.
એ
એ
ઓવે, અને હવે હાથાનો સૂત્ર કેવી રીતના સુઈ ની એ થઈને બતાવ્યો હું એમ.
હા, કેટલી મહેનત કરી છે, કેટલી મજૂરી કરી છે.
તારી
ત્રણ કલાક થી મતતા હતા, દાલ તો ચેવી બની હતી. હા હા, કશું રાખ્યું નહીં.
એટલી ખબર નહીં પડતી લ્યા કે હેજી વેજી કોકે હળગાઈ નહીં હોય કે
ના થાય કા
એટલે પણ મૂર્ખા, મને મને ચોથી ખબર કીધું એક આધો પડે તો બળે.
ડાયરેક્ટ પાણી રેડી નાખ્યું.
કા
વાત સાચી છે.
અલ્યા હોકી હરજીન મરી જા તો મારા બાનું શું જોતે મો?
એ મારકી તું મારકી તું મારકી લેટવા.
અને બરોબર છે લ્યા, જે થાય છે હારા માટે થાય છે.
તમાર બેન તો હારું થવાનું જ.
અરે ભાઈ, આટલે હું ના પાડતો તો
ખો ઢેખાડા ખો હવે.
મને વિશ્વાસ નથી.
મેં તને કીધું તું કે લકો ખારું કરજે, ખાઈ ના ગયા તો છેવટે ઢોળાઈ ગયા. લે હવે હું કરવાનું?
પેલો ઉપર પેલો એને ભમણ મતમાં ઢેકાણો સોડ્યો છે એમ કો.
નહીં છોડવું હવે, નહીં છોડવું હવે.
એક થાપ મેલ્યો નહીં તો દોત એક મુઠામ નહીં રે.
એટલે થાપ પછી મેલજો, પણ તમે અમાર ખેગારજી બેના વચ્ચે હું વાત કરી તે અમારો આવડો મોટો ઝઘડો થઈ ગયો કેજો.
એટલે યાર તમને કીધું ને માફી માગી મેં તાણી.
એ ભૂપતજી તમારા ઓખ છે, ખેગારજી તમારા ઓખ છે, વાઘુજીને તમે ઓળખો જ છો, તો પછી આટલા બધા ચો આવવાનું હોય છે દોડીને કોળિયા લઈને?
એટલે મફુજી મારા મને કીધું હું આવું કહે તો કોમેડી થાય, પણ આ ઝઘડો થઈ ગયો.
વાઘુજીને તો તમે ઓળખો છો કે આખા ગામમાં એટલે હળગતું સોણું લઈને ફરે છે, ગમે તેના ઘેર ફેંકે છે. પહાડો ચો જાણ્યા હતા.
ના લડાય, આવું ના લડાય લ્યા.
અલ્યા
એટલે બંધ થોકી ને હમણાં થાપ આવ્યો હમણે.
ઓની વાતોનો વિશ્વાસ નહીં કરવાનો. આ છે ને મગજ વગરનો થઈ ગયો હવે.
વાત સાચી.
વાઘુજીની વાતમાં ના આવાય. મેન પોઈન્ટ હીરો છે કે વાઘુજી જો હેડજી ને અહીંયા ભંઠ હજુ છે.
હા તું
ભૂપતજી, ભૂલ થઈ ગયો.
ખેગારજી મારી ભૂલ થઈ ગઈ હો. માર કોળિયો ચો મેલ્યો?
આય પડ્યો, ભૂલી તો હડો બધું.
શું ખાવાનું
એકબીજાની માફી માંગીને હેરતા થઈ ગયા. અમારું નુકસાન કર્યું એનું શું લ્યા? કઈ ના હોય કઈ પરસેવો પાડે છે, દાલબાટી બનાવે છે.
શું ખાવાનું માં ભૂલ?
હરીભાઈ મફુજી આવજો.
એક શબ્દ નહીં બોલવાનો.
હવે તો પટી ગયું.
સોરી શેવટે તો સોરી મન
મને વાગ્યું ને, મારે જો ખાવાની હતી દાલ બાટી. હે ફૂમતા કાકા,
લે હળગાઈ હોત તો કેવું રોજ ભૂમતા આગા.
પેના થઈ ગયા છે બધા. પેનો પાણી
દાલમાં પલળી જાય પણ ડાલે ચો રાશી છે હોય એની.
પણ ડાલની પહેલા પાણી પી ગયા છે.
હવે ફૂમતા કાકા અસલ વાત કરું કે તમે બે જણા છો લેટવા લેટવા વેડા કરો છો ને આપણા ગામના રહ્યા ને ભૂતેળા જેવા છે.
હા, એ ગમે મફુજી, આજ તો ભમા વગર ના રોજ, પણ થોડીક તમારી શરમ આવી ગઈ એમ.
હા એ તો બરોબર છે, પણ ફૂમતા કાકા આરે ડાલ બાટા તમે પતાળમાં જઈને ખરેખર બનાવ્યા હોત ને તો આ ભૂતેળો તમારો ચેડ ના મેલો.
હા,
કેમ કે ડાલ બાટા અહીંયા આવીને આરે ઢોળી નાખો અને દાલ બાટા ઢોળી નાખો એટલે આ વાતની તમારા કોઈ દાડો ખમાન મજા ના થોત.
વાત સાચી છે.
તો પેલા ધોઈ નાખો.
એ તો હું ધોઈ નાખ્યો. હવે તમે સુખ શાંતિ ઘેર જતા રહો તો હેડો, એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. તો હેડો ઉપડો.
હેડો લ્યા.
અરે ભરો ફૂમતા કાકા, આ બાટા પડ્યા ને તાસમાં ભરીને લઈ જાઓ રોડ પર, ને રોડ પર જઈને ગાયન નાખી દો એટલે એ વાતની ગાયને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હે.
હા મારું પાંચસો પાટણ. હા.